હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયો બધાને સ્વાગત છે. આપણે વસેરો બાંધ્યો ઢારિયામાં, વીર આપણો. બે ઢોરા હે, ખાય ખારીઓ ઊભા. આજ મેં હે, થોડાક સાટા હે રાતી. અટાણ તો નહોતો, પાછું જરા ખવાય હું તો ને રાતી સાટા આવતા. હે વસેરો, વસેરાને આપણે પાણી કરવાનો હે. એ ગાંડીના. કુંડો આપણે બે દાણ ધોયો હતો. એક ફેરે હે ને વૈશમાં નહોતો ધોવાણો, થોડોક ઓલો થઈ ગયો હતો, ડોરું પાણી હેવાર થઈ ગયો હતો. આપણી હે ને વાઢિયું બાબુ તો ને એમાં લોટ આવે તો નહોતો હાલે, કુંડાનું પાણી એમાં જ જાય હતું, એમાં નહોતો ધોયો એક બે દાણ. બાકી ધોઈ નાખીએ, ચોખ્ખું જ પાણી પીવરાવીએ. આ વસેરો તો બહુ ચોખ્ખું હોય તો જ પીએ, નકર નથી પીતો. કારક કુંડો ઓલો હોય, આપણે ધોયો ન હોય, કામમાં હોય, કામમાં ભીડ હોય, કંઈ ખેતરનું કામ હોય તો ન ધોવાય કારક. તો આ વસેરો આપણો પીતો ને ડોરું પાણી, ચોખ્ખું જ પીએ અને ચોખ્ખું જ કરાય પાણી, ચોખ્ખે પાણીથી જ. પાછો એકલો એને ખીલે વ્યો જાહે. એ ગાંડીના. સવારના 8:30 વાગ્યા. નાખે તો કારકનું દીધું એ પાણી. થોડોક મોડો થયો આજ. હું ઉઠવા મોડો ઉઠ્યો, મોડો એટલે મોડું થઈ ગયું. સવારે ઉઠીને એકદમ પાણી કરલા, પછી પાછો 10 વાગે કરા, 9-10 વાગે બધાને ફેરવા, તાર બધા ઢોર તાર ફેરો કરા એકદમ પાણી. આ પંજો હે આપણો, પંજો બ્રશ જે કીતા હોય એને પંજો કીએ આપણે ત્યાં. ભર્યો, થોડોક મારી દઈએ.
આ ઓલી પીડ થયા તા એના દાગ હે, લોટતો હોય તે દુના પાઠા જેવું થયું હતું હોય. ઊભો ખંજવાર આવે ઓલી. મારી એટલી ઘડીક તો હક નથી લેતો. આપણે મોં મારે ને ખંજવાર આવતી હોય ને એટલે ઓલું કર્યા રાખે. પાછી એટલે માખી હક ન લેવા દે ચોમાસામાં. જોઈએ પૂછડા બધા મારે. ટાણે તો આપણે ગુડ નાઇટ બંધ હોય, સવારે બંધ કરી દઈએ, રાતે આખી ચાલુ હોય તો એટલે ઓછા આવે મચ્છર માખીયું. માખીયું તો હાંજીને રાતે ન હોય, મચ્છર ઓછા આવે રાતે. નીકળે જોજો રવાડી. હમણાં કેદુકનું ઓલું નથી કર્યું મસાજ, પંજો નથી બ્રશ માર્યું આપણી. ખોટી રવાડી હોય બધી નીકળી જાય, ભર્યું હોય તો સાફ થઈ જાય. આપણે પંજો તો મારી દીધો આમાં મસાજનો જે છે, રવાડી ખોટી હોય ખેરી જાય. હાલે, એ બાંધી.
આ આપણે માંડવી છે, જેમાં ત્રણ હાથી આવી ગયા. પાછો મેં થયો ફુવાર આવી ગયો અને બે ત્રણ ફેરે એવો થયો. આજે સવારે સારો થયો મેં, ફુવાર આવી જીવો નહીં આજ સવારે. નેદે નાખી આપણી. આ ચોથો દિવસ હતા, ઘર મેરી નેદતા હતા, નેદાઈ ગઈ આખી, કમ્પ્લીટ થઈ ગઈ અટાણે. આજને 6:30 જેવું થયું, નેદાઈ ગયું આપણું કમ્પ્લીટ. હા, હવે આપણે કાલે એમાં એકદમ હાથી હાંકું, પછી દવા એક છાંટવાની છે ઈરની, એમાં ઈર આવી એવું હે, તો ઈરની દવા છાંટી દઈએ કાલે. કાલે હાંજી કે સાઠ્યું હાથી હાંકવાનું ટ્રેક્ટર એક ફેરેતા હાથી હાંકે નાખીએ, પછી દવા છાંટી દઈએ. એટલે બે ચાર દી પાંચ દી પછી કંઈ કામ નથી. મેં વરહે તો આ હેઠા વાઢવાના હે, એટલે તો વાઢ્યો ભીહું હાટું ખડ એ વાઢ્યું હેઠા ને એવું કામકાજ છે થોડું ઘણું ડુસાવનું ખડ હારવાનું ને એવું એલી આપણે વાઢવાનું. આવી માંડવી છે આપણી, હકર જવાર છે આપણી. આમાં કંઈક બકાલો વાવ્યું, ભીંડા હા ઉગ્યા છે ભીંડા, બીજું તો હજી વાવ્યું નહીં. વાઢ્યું ખડે લાગે ગયું આપણું. આપણે હાંજના હાથ 7:30 જેવું થયું, ભીહું ઢારી એમ લઈ લીધી બધી, બધા નાખી દીધું ખડ. વસેરો તો બારણે આપણે બાંધ્યો બે ભીહું. આ ધવાડી કરી, ઓલા ગુડ નાઇટ ચાલુ હોય ને ધવાડી કરીએ, લીમડો થોડોક નાખે, મસર ને માખીયું ને ટાણે ઓછા ઓલું કરે ઢોરને હેરાણી. ધવાડી કરી બધા એમ જાય થોડી થોડી. મારો ભાઈ આવ્યો, એ એમ ન નાખતો, કાલે નાખ્યું પાછું. કામ કરો, ધવાડો ભરો.